હું નડિયાદ એકેડમીની પ્લેયર છું. તો મારી જ્યારે ફાઇનલ ફાઇટ હતી તો ત્યારે હું જ્યારે બહાર નીકળી ત્યારે મારે સામેની જે પ્લેયર હતા તો એના સર કોચ છે ને લાલ કિશન બઘેલે, એમને ડાયરેક્ટ એવી રીતના કે હું જેવી ડાયરેક્ટ બહાર નીકળીને એવો જ મારો હાથ ખેંચી અને એમની બાજુ સ્પર્શ કરી, તો મને ખબર નથી કે મારો હાથ છે, તો મેં આમ હાથ આમ લીધો ને તો એના પૂરી મારી એની બાજુ લઈ લીધી, તો મને આમ જરાક અસ્પર્શ લાગ્યું કે આવી રીતના આમ ગર્લ્સને કેમ કોઈ ટચ કરી શકે. તો પછી મારા જે સિનિયર હતા એમને મારો હાથ ખેંચ્યો ને તો એમને એમ કીધું એને છોડી દે, મારે કામ છે. તો એમને એવી રીતના ટચ કર્યું તો એ મારા માટે યોગ્ય મને ન લાગ્યું. તો હું એમ કહું છું કે આવા જો કોચ સર મેડમ જે હોય ને એની પાછળ યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી. આવી રીતના ગર્લ્સ કે કોઈ પણ લડકી આવી રીતના ન રહી શકે.
તમારી આ જ્યારે આવું થયું તો પોલીસને જાણ કરી તમે?
અમે જાણ કરી તો એનો કઈ નિર્ણય આપતા જ નથી. એ લોકો એમ કહે છે કે મેં કીધું કે એને કે મારા સામે તો માફી માંગી લે, બાકી આની કાર્યવાહી હું આગળ કરું છું, પણ હજી સુધી એ લોકો કઈ ડિસિઝન નથી આપતા. એ લોકો એમ બોલે છે કે હા.
તો પોલીસ આવી ગઈ અહીંયા?
પોલીસ આવી છે પણ એને હજી કઈ ડિસિઝન નથી લીધો.
તમારી માંગ શું છે?
મારી માંગ છે કે એને કહો કે મને સોરી બોલે કા પછી આગળ જાય પોલીસ કેસ કરાવીશ.
જે આપનો પરિચય અને આખી ઘટના શું બની ગઈ?
મારું નામ ક્રિશ રાખોલિયા છે સર. હું નડિયાદ એકેડમીમાં -100 કેજીનો ખેલાડી છું અને અહીંયા આજે સિનિયર સ્ટેટ લેવલની કોમ્પિટિશન હતી, એમાં અમારા -73 કેજીના ખેલાડી વિપુલ ચૌધરી, એમની સાથે જે રેફરીઓ અને જુરીએ મળીને ચીટિંગથી એમને હરાવેલા છે. જેમ કે જે સેક્રેટરી છે અને જે મેઇન જે ઉપર અધિકારીઓ છે, સર છે અમારા, એ લોકો એવું કહે છે કે ફાઇટ ફરીથી કરાવો અને જે ડિસિઝન હોય એ ફાઇનલ આપો. પણ જે આ લોકો છે, જે એક જુરી છે, એ માનતા નથી અને ફાઇટ ફરીથી કરાવતા નથી. જેમ કે ઇન્ટરનેશનલ જુડો ફેડરેશન તમે રૂલ વાંચો સર, તો એમાં બી તમને આ મેન્શન નથી કે ડાયરેક્ટ કોઈ પ્લેયરને આવી રીતે કાઢી શકે. જે રીતે વિપુલ ચૌધરીને જે કાઢ્યા છે એ રીતે કોઈ પ્લેયરને કાઢી શકે, કાઢી નથી શકતા. ઇન્ટરનેશનલ જુડો ફેડરેશન તમે રૂલ વાંચો તો એમાં આ મેન્શન છે કે પ્લેયરને એક પેનલ્ટી આપી શકે પણ ડાયરેક્ટ બહાર નહીં કાઢી શકતા. જેમ કે આ એક જુના ડિસિઝન પર આ પોલિટિક્સ રમાણો સાહેબ અને આવી રીતે વિપુલ ચૌધરીને બરખાસ્ત કરવામાં આવ્યા છે અને એ સારા ઇન્ટરનેશનલ પ્લેયર છે સર.
તો અત્યારે કેમ બંધ કરવાનું?
એ જ છોકરાને.
અત્યારે કોમ્પિટિશન ચાલુ છે, બંધ થઈ ગઈ?
અત્યારે કોમ્પિટિશન સર પતી ગઈ છે અને આજકાલનું નહીં સર, છેલ્લા 3-4 વર્ષથી એમની સાથે આવું થાય છે.
અને કોઈ મહિલા ખેલાડીનો હાથ પકડેલો કોઈ?
હા સાહેબ, એ જ લાલકિશન જે સર હતા એમણે મહિલા એક મારા પ્લેયર છે પાયલ જાડેજા કરીને, એમની જે ફાઇનલ ફાઇટ પતી હતી ને ખતમ થઈ એટલે જે હવે બહાર આવ્યા ને તો એમણે એમના સરે એમને હાથ ખેંચીને બોલાવી લીધી અને એમનામાં એ પછી જે અમારી બીજી એક સિનિયર પ્લેયર હતી એને પાછી એને ખેંચી તો એ મતલબમાં એ સામેવાળા સરે એવું કીધું કે છોડ દે, મુઝે બાત કરની હે, એવી રીતે.
પોલીસ કમ્પ્લેન કી?
અમે લખીને આપ્યું છે અને મતલબ આ છોકરીની માંગ એવી છે કે એ સર એમને સોરી બોલે પર્સનલી અને બધા સામે. પણ એ સર અત્યારે જતા રહ્યા છે બધા ટીમ લઈને, જેમ કે વાકમાં છે એટલે બધા ટીમ લઈને જતા રહ્યા છે અને અનાઉન્સમેન્ટ બી કર્યું હતું કે ફરીથી ફાઇટ થશે, પણ એ લોકો ફરીથી ફાઇટ કરવા બી ના આવ્યા.
ક્યાંની ટીમ છે?
આ એ વિજય ભારત એકેડમી, અમદાવાદ.
પોલીસ આવી ગઈ?
પોલીસ બી આવી હતી. પોલીસ સાહેબને બી અમે કમ્પ્લેન કરી તો એણે કીધું કે અમે કાર્યવાહી કરીએ છીએ.